તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે જો અમે છે ને પવિત્રાને, ઘનેશ્વરીને ને ખુશીબેનને, આ છે અમારી ભાણકી ઘનેશ્વરી બેન, આ છે પવિત્રા. તો અમે બધા જઈએ છીએ અત્યારે ગલુડિયા રમાડવા. તો પવિત્રા જો એ ધોડ ધોડ. તો અમે અત્યારે જઈએ છીએ ગલુડિયા રમાડવા. કા પવિત્રા જાવું ને? આમ આમ કહી દે, ટાટા કહી દે, આમાં આમાં કેમેરા આમ કહી દે, ટાટા કહી દે. ઘનેશ્વરી જો દોડવા માંડ્યા ગલુડિયા રમાડવા. અમે કૂતરી બેઠી છે પણ કરડે એવી નથી, એટલે અમારી પાળેલી કૂતરી છે ને એટલે કરડે નહીં. આ જો ખેતર વાવેલું છે, આમાં છે ને જાહેર વાવી દીધી, જાહેર. ઘનેશ્વરી તો બધાને પેલા પૂગી ગઈ. વાહ વાહ પવિત્રા વાહ, જો ગલુડિયા રમાડવા આવી ગયા. જો આ કૂતરી આવી ગઈ. આ કૂતરી છે ને હાવ એટલે હાવ ભોળી છે, આમ કોઈને કરડે નહીં. નકર તો ભાઈ આપણે આમ રમાડતા હોય તો તમને ખબર છે ઘણી વખત કૂતરી કરડી જાય. પવિત્રા લઈ લે, તેડી લે, તેડી લે. આ પકડી લીધું. હાલો પવિત્રા, તારું ગલું કી છે? ગણેશ્વરી તારું દેખાડ તો આમ શું કરી. વાહ ખુશીબેન તારું? વાહ ગણેશ્વરી પાસે તો બે ગલુડિયા હો. પણ હું છે? હા હાથી લઈ લે, ધોડ ધોડ જા, ધોડ થોડો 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 થોડો. એ તો ફોનમાં જાય છે, પકડી લેવાનું છે ને, ફોનમાં નથી ગળવા દેવાનું, ફોનમાં નથી ગળવા દેવાનું. એ આ આવી ગયું. હાલે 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 હાલે, થોડો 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 આવી ગયું. હાલો અહીંયા સાંઈ આવી આવો. તો જો ભાઈ આપણે ગલુડિયા રમાડવા આવ્યા ને, જો કેવા સરસ મજાના ગલુડ છે. કા તારી પાસે છે? તા બતાય, આમાં બતાય, આ બાજુ આય, આ બાજુ આય, બતાય તો ખરી. આમ ઘણી છોરી ઓય અહીંયા આય, બતાય, આમાં બતાય, આમ ગલુડી ઊંચું કર. મીંદરો કડી ગયો તો. આમ જો અમારા છે ને આ પવિત્રા બહુ બીવે, પણ તો હું બોલ છું એનું છે ને અમે ગલુડિયું વયું જાય છે ને એટલે એવું બોલે છે. આ છે ને આપણે પાળવાનું છે.
અરે બે એકાઈ નથી લેતા.
હાલે
મગન
હાલે. તો જો ભાઈ આને તો છે ને ઊંઘ આવે છે, જો જો તરા અહીંયા કે જો, વાહ વાહ. ધૂળ એમ લ્યો. જો ભાઈ આને છે ને ધૂળ ખરે ને એ પછી લૂસી દેવી પડે. જો ઈ લૂસી દઉં, લૂસી દઉં. હા હુઈ જા કે, હુઈ જા કે, તો હુઈ જા. જો ભાઈ આ છે આખી વાડી, વાડીનો આવો કંઈક નજારો છે ને અહીંયા વૈયાણેલી છે. તો અમે કૂતરી વૈયાણી ગલુડિયા રમાડવા આવ્યા.
મમ્મી પાસે.
શું કહે છે?
મમ્મી પાસે.
કોને નામ નથી આવડતું તને? કોને જવું?
મમ્મી.
હે જાવું છે?
મમ્મી
હાલો જઈએ હમણાં જઈએ કા.
નથી.
તો ગણેશ્વરી તો છે ને હાવ આમ કૂતરાને છે ને મોહળી નાખે, આવા મોહળી નાખે આમ વટવા નથી દેતો છે ને. હું આને છે ને અમે જવું છે કૂતરી પાસે ને હું વટવા નથી દેતો. બહુ બર પડે આમ નથી જવા દેવું.
નથી જવા દેવું.
તો ભાઈ આ એક ગલુડું છે ને બહુ બીવે છે, બહાર નથી આવતું. હાલ વી હાલે હાલે વી હાલે. હાલો હવે બધાને એના ઘરમાં જવા દો, પછી આપણે આપણા ઘરે ઉપડવી. હું આવડો આ? હા પછી તારું બસ. હાલ ઘરમાં જવા જો. હવે જોઈ હુઈ જા, થાકી જા હો, મૂકી દે બસ. હે કોને ભારે ગણેશરી? એ કોને ભારે? પેલા ક્યાં કોને ભારે? કોને ભારે?
મને આવું તો હવે આ તો બધાય.
હાલો બાય બાય ટાટા ગલુડિયા. એટલે વાહ વાહ, આ તો જો આર હું મોટો આર હું હો, લાંબો થઈ ગયો. એકલો ધોળિયો તો અહીં જ બેસી ગયો. ધોળિયો ને કાળિયો ને કાબરો ને તેતરો. તો અમારે છે ને ભાઈ પવિત્રા બેન ને ઉતાવળ થાય છે કા? પવિત્રા તારે ઘરે જવું છે? હે ઘરે જવું છે? એને ઉતાવળ થાય છે પછી.
હવે અમે ઘરે ચાલી.